આણંદ જિલ્લામાં અમૂલ સાથે સંકળાયેલ વિવિધ દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના સભ્યોએ, પદાધિકારીઓએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પોસ્ટકાર્ડ લખી તેમનો આભાર દર્શન કર્યું છે. જે અન્વયે તારીખ પાંચ જૂન ઓગણીસો સુડતાલીસમાં શરૂ કરાયેલ સૌપ્રથમ સહકારી ક્ષેત્ર માટે જનક ગણાતી આણંદ તાલુકાની અજરપુરા દૂધ મંડળી ખાતે દૂધ ઉત્પાદક સહકારી ડેરીના ચેરમેન શ્રી સહિત સભાસદો અને ખેડૂતો અને પશુપાલકોએ જીએસટીમાં કરેલ સુધારા અન્વયે સહકારી ક્ષેત્રમાં થયેલ ફાયદાઓ અંગે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને આભાર પ્રગટ કરવા પોસ્ટકાર્ડ પાઠવ્યા હતા. અજરપુરા દૂધ ડેરી ઉત્પાદક મંડળીના ચેરમેન શ્રીમતી ગાયત્રીબેન પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના દૂરંદેશી વિઝન થકી દેશમાં સહકાર ક્ષેત્રે વિકાસના માર્ગે ગતિશીલ બન્યું છે. સહકાર ક્ષેત્રના વિકાસની સાથે ખેડૂતો અને પશુપાલકો આર્થિક રીતે સક્ષમ બન્યા છે અને તેમની આવકમાં પણ સારો એવો વધારો થયો છે. ત્યારે સહકાર ક્ષેત્રની સમૃદ્ધિ સાથે પશુપાલકો અને ખેડૂતોના આર્થિક ઉત્કર્ષ માટે અજરપુરા દૂધ ઉત્પાદક મંડળીઓના સભ્યોએ વડાપ્રધાનશ્રીને પોસ્ટકાર્ડ લખી તેમનો આભાર વ્યક્ત કર્યો છે. આજે અજરપુરા દૂધ મંડળી ખાતે પચાસ કરતાં વધારે સભાસદો એકઠા થઈને સામૂહિક પોસ્ટકાર્ડ લખ્યા હતા અને વડાપ્રધાનશ્રી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ ઓગણીસો ચોસઠમાં ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીએ ગુજરાત પ્રવાસ દરમિયાન અજરપુરા ગામ રાત્રે રોકાણ કર્યું હતું. તેમના પ્રવાસ દરમિયાન અજરપુરા દૂધ ઉત્પાદક મંડળીના કાર્યશૈલીથી પ્રભાવિત થયા હતા. ત્યાર પછી અજરપુરા ડેરીની કાર્યશૈલીને સમગ્ર દેશમાં પહોંચાડવા માટે કવાયત હાથ ધરવામાં આવી, જેના ફળ સ્વરૂપે જ ઓગણીસો પાસઠમાં National Dairy Development Board Anand ખાતે કાર્યરત કરવામાં આવી છે. આજે પણ એનડીડીબીના વિદ્યાર્થીઓ અજરપુરા દૂધ ડેરી ઉત્પાદક મંડળીની કાર્યશૈલીને સમજવા માટે પોતાના પ્રોજેક્ટમાં અવશ્ય સામેલ કરે છે. સંવાદદાતા અલ્તાફ મલેક, DIU MIRROR NEWS, Anand.
હાજી બેન.
માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આજે અમે ખરા દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ કે પશુપાલકોના અને ખેડૂતોના હિત માટે થઈ અને એમણે આટલું સરસ વિચારણા કરી અને જીએસટીના દરની અંદર જે ઘટાડો કરવામાં આવ્યો છે તેનાથી ઘણા એવા પશુપાલકો અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે અને વોકલ ફોર લોકલ અને સહકારથી સમૃદ્ધિના સ્વપ્નને સાકાર કરવા માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો હું દરેક પશુપાલકને એક જ વિનંતી કરીશ કે મોદી સાહેબ જ્યારે ઉપર બેસી અને આપણા હિત માટે થઈને આટલું વિચારતા હોય તો આપણે પશુપાલનને વેગ આપી અને એમને સાચા અર્થમાં જે છે તે સાબિત કરી બતાડવું પડશે કે આપણે પણ એમના સહયોગથી ઘણું એવું સારું કામ કરી શકીએ છીએ. અને એ બાબતે આજે અમે આભાર વ્યક્ત કરતો આજે એમને પત્ર લખવા માટે આટલા બધા પ્રમાણમાં પશુપાલકો ભેગા થઈ અને કાર્યક્રમનું આયોજન જે કરેલું છે તે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
સરકારના પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે જીએસટી દરોમાં ઘટાડો કરેલો છે, જેના થકી પશુપાલકો અને ગ્રામીણ ખેડૂતોની બચતમાં જબરજસ્ત વધારો થવા જઈ રહ્યો છે. દિવાળી અને દશેરાના તહેવારોમાં ખેડૂતો અને પશુપાલકોની ખરીદ શક્તિમાં પણ વધારો થવા જઈ રહ્યો છે, એમની બચતમાં વધારો થવા જઈ રહ્યો છે, જેના કારણે પશુપાલકો અને ખેડૂતોમાં આનંદ અને ઉત્સાહ વધારે વધારે વધી ગયેલો છે. જેના કારણે અમે અજરપુરા ગ્રામજનો વતી, ખેડૂતો વતી ભારત સરકાર અને સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
માનનીય નરેન્દ્ર મોદી સાહેબ, તમે જીએસટીમાં જો ઘટાડો કર્યો છે તો એમાં પશુપાલક લોકોને સારો વધારો થયો છે અને ખર્ચમાં ઘટ ખર્ચમાં ઘટાડો થયો છે અને એમાં વધારો થયો છે, તો અમને ખૂબ ખૂબ આભાર તમારો.